હાલો, જય માતાજી બધા મિત્રોને. કેમ છો બધા? મજામાં આવીશો? અમે જો અત્યારે તડકાના મજામાં જ છીએ. આજ આપણે વાડી આવી ગયા છીએ રાયડો જોવા માટે. જો આ રાયડો છે, થોડોક વાયડો હતો પણ કાસો હતો ને પછી બંધ રાખ્યું. જો આ વાયડો હતો, કાસો હતો એટલે પછી બંધ રાખ્યું વાઢવાનું. આપણે 12 વીઘાનો પ્લોટનો રાયડો છે. આ બધો રાયડો ઊભો છે, થોડોક વાયડો હતો પણ પછી કાસો હતો એટલે બંધ રાખ્યું છે. એમાં એવું છે, પાકી જાય ને એટલે જો તમને હું દેખાડું હમણાં, આવો દાણો થઈ જાય, કાળો દાણો. જોઈએ તો જો આવો આ પ્લોટનો રાયડો છે. એના ઊભો છે. જો આપણે 12 વીઘાનો રાયડો છે. થોડોક વાયડો હતો પણ કાસો છે ને એટલે પાછું બંધ રાખી દીધું. અહીંયા વાયડો છે થોડોક. હા, એ કાચો હોય ને એટલે થોડોક પીળો દેખાય. આ કાસો છે, થોડોક પીળો દેખાય. કાસો હોય એટલે થોડોક પીળો દેખાય. હા, પીળો છે ને, પીળો મતલબ લાલ જેવો હોય. કાસો રાયડો હોય ને એટલે લાલ દેખાય. પાકી જાય એટલે એકદમ કાળો થઈ જાય. જો આ કાસા દાણા છે. આ કાસા દાણા છે. અને હવે આ પાકેલો, આ પાકેલા દાણા છે કાળા. આપણા નાળિયેરી હજી નાળિયેર તો આવ્યા નથી એમ.
બધા મિત્રો શેર અને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ આપજો. જો અહીંયા પાસે જો હજી પાછું રાયડા ફૂલડા હોતા ઉગડે છે. અહીંયા આપણી સેવડી છે થોડીક છોકરાઓને ખાવા માટે. રીંગણી, ગાજર ને ડુંગળી ને લસણ. આ લસણ છે, લસણ પણ બગડી ગયું. લસણમાં બહુ એવું બધું છે નહીં. જો લસણ છે પણ બગડી ગયું છે આપણે. તો બસ હવે આપણે અહીંથી આપણો વિડીયો પૂરો કરીશું. જય માતાજી.